વીસ રૂપિયા મેલવાની જરૂર, તમે તમારે વીસ રૂપિયા મેલવાનું તો શ્રીફળ કરીને મેલજો. પણ શ્રીફળ તમે માન્યું છે કે શ્રીફળ ચુંદડી અગરબત્તી તે લાઈન હો મેલ દઉં એટલે આવી જાય, તો તમે બોલ્યા હતા કે શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ માં, મારું આ કામ થશે તો તો એ શ્રીફળ ચુંદડી અગરબત્તી જ લઈશ, મારા સો રૂપિયાને હજાર આલશો તો એ બેકાર. પાછું તમારી કોઈક નિંદા, તમે સારું કાર્ય કરો છો, તમે પુણ્યદાન કરો છો, કોઈ ધર્મનું કાર્ય કરો છો, છતાંય કોઈ માણસો તમારી નિંદા કરે છે તો એ તે તમારું પાપ ધોવામાં ભાગીદાર બન્યા છે, તમારા મદદરૂપ થયા છે. ભલે તમને જોવાથી એ વિરોધી લાગતો, એની દ્રષ્ટિએ તમને વિરોધી માનતો, પણ એ તમારું સારું જ કરે છે. પણ ખાલી જોવાની દ્રષ્ટિ બદલી નાખો. હું એવું કહું છું, એ નિંદા કરતો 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 એટલો બધી કરશે ને કે તમારે પુણ્યદાન કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તમારા પાપ ધોવાઈ જશે. પણ ક્યારે? જ્યારે એ વ્યક્તિ, એ માણસો બોલતા હોય ને જ્યારે તમે સહન કરી અને આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નાખો. જીવનમાં ખાલી આશીર્વાદ લેવાથી, આશીર્વાદ આપવાથી દુઃખના નિવારણ નહીં થતા. એવું તમે ઠેર ઠેર જગ્યાએ ફરી ફરીને જોઈ લીધું કે કંઈક માતા હોય ને કંઈક ભુવા જોડે જ્યાં અને માતે બે હાથ મૂકી મૂકીને આશીર્વાદ આલ્યા, છતાંય કોઈ આશીર્વાદ તમને ફળ્યા. એટલે વાત તો સો ટકા છે, ખાલી આશીર્વાદથી દુઃખ મટતા. મારા ભગવાનને એવી પ્રાર્થના કરો કે હજુ મારો રોમ આના કરતાંય તે હજાર ગણું, લાખો ગણું મને સત આપી દે તો આશીર્વાદ રૂપે મને બતાડ દો. પણ મારા આશીર્વાદથી ભલે તમારા દુઃખ ના મટે, પણ મારા આશીર્વાદથી તમારી અંદર હારી સદબુદ્ધિ સો ટકા આવશે. આ હું બહુ સર બોલું છું. એક જીવન જીવવાની પ્રેરણા સો ટકા મળશે. આ હું બહુ સર બોલું છું. હારેલાને હિંમત સો ટકા મળશે. આ હું બહુ સર બોલું છું. જીવનનો એક થાક લાગ્યો છે ને, જીવન જીવી જીવીને કંટાળી ગયા, અને કંટાળતા કંટાળતા એટલા બધા કંટાળી ગયા ને કે કંઈક કંઈક વાર તો મરવાના વિચાર આવી જતા હશે. શું કોમની આવી જીવન, શું કોમની આવી જિંદગી, ચો સુધી આવા દુઃખના દાડા કાઢવાના, હવે તો માં સહન નહીં થતું, હવે બેઠાતું નહીં.
અને એવી કરી કરીને બધી જગ્યાએ પ્રાર્થના કરો, બધા ભગવાન મંદિરે ફરી આવો, ભુવા ભુવા ભટકી આવો, છતાંય તમને કોઈ જગ્યાએ હાસ ના થાય ને તારે માણસને એક વાર વિચાર આવે કે માણસો જોડે તો હાથ લંબાઈ દીધા, પણ ભગવાનના મંદિરો ધોમે ધોમે ફરી અને મારા દુઃખની ભીખ માગી માગીને કદાચ દાડા કાઢ્યા, પણ ચોય મને સુખનો સોયડો દેખાયો નહીં. પણ મારા સાનિધ્યમ ખાલી પગ મૂકવાથી તમારી અંતર આત્મામાં આનંદ છવાયો હોય ને તો ઓળખી જાણજો, હું બહુચર બોલું છું. તો તમારા માટે તમારી એક જીવન રેખા માતા મળી છે. તમારો મારો એક લેખ લખેલો છે, એ લેખ પૂરો કરવા કદાચ મારા ભગવાને આ સમયગાળો રચાયો છે. પણ ભલે બધી જગ્યાએ ફરીને આયા છે, હું જાણું છું કંઈક કંઈક ભાવિકો તો મારા સાનિધ્યમાં આવતા હોય, પણ નંબર ના આવતો હોય લાવો કે બીજે ઓટોય મારી આવે, એવી રીતે જાય છે. ભલે જતા, મને કોઈ તકલીફ, મને કોઈ વાંધો, પણ ફરી આવો આખી દુનિયા, સોય તમને હાસ નહીં દેખાય. પણ મારા સાનિધ્યમાં હાસ લાગતી હોય તો હું એવું સાબિત નહીં કરતી કે હું સતવારી માતા છું, આ સતની ગાદી છે, એવું મારે સાબિતી આલવાની જરૂર નહીં. પણ હું તો એ કહું છું, દુનિયામાં બધા મંદિરો મઠ ભુવા ફર્યા, પણ કદાચ પોતાની કુળદેવીના શરણ તો મારા જેવી માતાએ જ બતાયા. હું બહુચર બોલું છું કે દુનિયાના ગમે તેવા ભગવાન હોય, દુનિયાની ગમે તેવી માતા હોય, પણ મારા કુળના દીવાના તોલે તો કોઈ નહીં. એવી સમજ અને એવી પ્રેરણા તો ખાલી મારા સાનિધ્યમાં જ જોવા મળી હશે કે જે પોતાના કરતા તે એમની કુળની માતાનું મહત્વ વધારે સમજાવે છે, મહત્વ આલે છે. કોમ જે કદાચ મારા જેવી માતા કરી જાય છે, છતાંય જસ તમારી માન આલવા વાળી જગતમાં હું એક જ માતા આવીશ. એ કોમ કરી જવું, પણ નોમ તમારી માનું આલ્યું, દીકરા મેં નહીં તારી માતાએ કર્યું છે. શ્યામ નકર જગતની બધી માતાઓ તો જસની ભૂખી હશે કે જસ આલો, મારે જસય નહીં જોતો, પણ હું તમારી મા પ્રત્યે, તમારી કુળની માતા પ્રત્યે જેટલો ભક્તિ ભાવ અને પ્રેમ વધારું છું એ તો જે મારા સાનિધ્યમાં છ મહિના ખાલી આયા છે ને એના આ વાતનો અનુભવ થઈ ગયો છે. આ હું બહુચર બોલું કે હવે માતા વગર રહેવાય નહીં, માતા વગર ચાલે નહીં. દુનિયા ગમે તે કે, પણ મારી મહાકાળી, મારી ચામુંડા, મારી ખોડિયાર, મારી હરસિદ્ધિ, મારી શક્તિ રાવ, મારી મેલડી, મારી સતી, આ મારી આવું આવ્યું ને મોઢે મારી માં, આ મારી માં આવું ભાવ પેલા હતો, પણ મારા સાનિધ્યમાં આવ્યા પછી વધી ગયો કે મારી માતા લાખોમાં એક, કરોડોમાં એક. બસ આનો આજ મારા ભાવ તમારી માં પ્રત્યે મારે વધારવાનો છે, એટલે બેઠી છું. નકર હું તો એક સોલંકી પેઢીની માતા છું. મારું કર્તવ્ય, મારું ધર્મ ખાલી મારી વસ્તીને જ સાચવવાનું હોય. જેમ કે ભગવાને દરેકના ઘેર મારા જેવી માતા આલીશ, પોતપોતાની રીતે શક્તિ પ્રમાણે ભક્તિ કરી, એની ઉપાસના કરી અને એના આશીર્વાદ પ્રાપ્ત કરે. એની એનો જોડે જે તે માગણી ઈચ્છા ફળ હોય, ફળની આશા હોય, ફળ પ્રાપ્ત કરવા માટે પોતપોતાની શક્તિ પ્રમાણે ભક્તિ કરવી પડે. પણ આ ભક્તિ મારા દીકરાએ કરી, પણ મારા દીકરાની એક ભક્તિથી જો તમને કેટલા બધાને સાચવું છે. મારા દીકરાએ કીધું હતું કે માં મારા ગાડી જોઈએ, બંગલા જોઈએ, રૂપિયા જોઈએ, બધું આપી દે. પણ ખુશ બની, રાજી બની, પ્રસન્ન બની, એટલે કે દીકરા બોલ શું જોઈએ? મારો દીકરો બોલ્યો કે માં મારા શું જોઈએ છે ને એ તો તને ખબર છે. મારા દીકરાએ કીધું કે માં મારા શું જોઈએ છે તને ખબર છે. મારા દીકરાની શું ભાવના હતી ને એ ભાવના હું સો ટકા જોતી કે મારો દીકરો હંમેશા સેવા ભાવ જ રાખે છે, મારા બહુસરના રામ. એટલે કીધું કે દીકરા બોલ, તારા જે જોઈએ આપી દઉં. મારો દીકરો કે માં મારે તો તું જોઈએ. તો કીધું કે મેં કીધું કે હા હું તો મળી જઈ, પણ જીવનમાં કઈ કર્મ કરવું પડશે તાર. તો કે માં સાચું કર્મ આ ધરતી પર સેવાથી મોટું કોઈ કર્મ નહીં. તારા જ આશીર્વાદથી આવી પ્રેરણા મળી છે કે સેવાથી કોઈ મોટું જગતમાં ધર્મ નહીં, કોઈ કર્મ નહીં. એટલે મારા દીકરાઓની ભાવના જોઈ અને એક વરદાન આલ્યું. માથે હાથ ફેરવીને કીધું દીકરા જા, તે ખાલી સેવાની ભાવના કરીશ, તે લોકો દુઃખ પ્રત્યે પોતાનું દુઃખ જાણી અને આહુડા કદાચ બે પાડ્યા છે, પણ જા જગતમાં હું બહુસર માતા એવા આશીર્વાદ આલું છું, ખાલી જો જો તારા પગ પડશે, જો જો તારો અવાજ સંભળાશે અને જો જો કદાચ માણસો તને જોશે તો જ એને જો સુખની અનુભૂતિ ના કરાવું તો હું સોલંકી પેઢીની હું મેલડી. રામ, મારા મેલડીના રામ. હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, ઉગતા પોરની મેલડી, મારા મેલડીના રામ. ભલે રામ, દરેક દીકરાઓના રામ, દરેક મારી વાલી દીકરીઓના રામ, દરેક મારા ઉંમર લાયક વડીલો બેઠા હોય એવા નહીં રામ, દરેક મારા નાના નાના બાળ બેઠા હોય નહીં રામ, દરેકને ખૂબ રામ છે. એવા મારા દીકરાઓની ભાવનાઓ જોઈ અને મેં મેલડીએ કીધું કે જા, જો તારો પગ પડશે ને તો આનંદ.